અને મુના તરબુ ની મિલકત ટાંચમાં લેવાય છેલ્લા ઘણા સમયથી જુદા જુદા ગુનાઓ આચરી અને ગુનાઉનમાં સંડોવાયેલ હોય અને આ ગેંગના ગુના આચરતી ટુર્કીના સાગરીતો વિરુદ્ધમાં ગુનાઓ દાખલ કરવામાં આવ્યા અસલમ ઉર્ફે બોડિયા હૈદર મિયા શેખ તેના સાગરીતો સાથે મળી બિચ્છુ ગેંગ બનાવીને ઓર્ગેનાઇઝડ ક્રાઇમને અંજામ આપતા હતા અને બિચ્છુ ગેંગ દ્વારા શહેરમાં થાક ધમકી જમાવીને પરજબરીપૂર્વક જમીન મકાન મિલકત પચાવી પાડવા અને દાબ ધમકીથી રૂપિયા પડાવી લેવા સહિત અત્યારના અપરણ લૂંટ લૂંટધાડ છેતરપિંડી વિશ્વાસઘાત જેવા ગંભીર પ્રકારના ગુનાઓને અંજામ આપતા હતા છેલ્લા દસ વર્ષમાં બિચ્છુ ગેંગ દ્વારા ગુનાને અંજામ આપવાનું ચાલુ રહેતા વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગેંગના અસલમ બોડિયા અને મુન્ના શેખે મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્નો ઉર્ફે તરબુજ ઝાકીર હુસેન શેખ સહિત કુલ છવ્વીસ આરોપીની ધરપકડ કરાઈ હાલ અસલમ બોડિયો છે ગુજસી ટોકના કાયદા હેઠળ પોલીસ દ્વારા ઉપરોક્ત બંને ગુનેગારોને ગુનાઓને અંજામ આપી વસાવેલી મિલકત અંગે તપાસ કરતા અસલમ બોડિયા અને મુન્ના તરબુચની ગેરકાયદે વસાવેલી રૂપિયા બે કરોડ ઉપરાંતની મિલકતો ટાંચમાં લેવામાં આવી છે મુન્ના તરબુચની રૂપિયા એક લાખ એક કરોડ બત્રીસ લાખ ચોર્યાસી હજાર સાતસો અગિયારની મિલકતો ટાંચમાં લેવાય ડબોઈ રોડ કુંઢેલા ગામ પાસે દિવાળીપુરા ખાતેની ફાર્મ હાઉસ જેની કિંમત રૂપિયા તેત્રીસ લાખ સત્યાવીસ હજાર ડબોઈ રોડ કુંઢેલા ગામ પાસે દિવાળીપુરા ખાતે રો હાઉસમાં બત્રીસ મકાનો જેની કિંમત રૂપિયા આવેલો ફ્લેટ રૂપિયા જુદા જુદા વ્યક્તિઓના નામની મેળવેલી કુલ ચાર ઓટો રિક્ષા રૂપિયા બે લાખ પંદર હજાર એક ગેંગ બિચ્છુ ગેંગ જે પોતાનું નામ ધારણ કરી અને વડોદરા શહેરમાં જુદા જુદા પ્રકારના ગુના ખૂન ખૂનની કોશિશ કરાવી લેવું વિશ્વાસ અસંખ્ય પ્રકારના ગુનાઓ કરતા હતા તો એને નિયંત્રણમાં લેવા માટે જે ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદર હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો અને એ ગુનામાં ટોટલ છવ્વીસ આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા તમને ખ્યાલ છે ત્યાં લગી એમાંથી જે બેન અને જે આરોપી હતો એ અસલમ ગોડિયો અને બીજા એક મુન્ના તરબૂચ એ જે તે વખતે આરોપી તરીકે હતા અને એની જે પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી સીઝ કરવા માટે અમે છેલ્લા એક વર્ષથી એક તૈયાર કરેલી તો એમને સરકાર તરફથી આદેશ કાઢ્યા અને આ બંને આરોપીઓની પ્રોપર્ટી આજે સીઝ કરી છે જે પ્રોપર્ટી જોવા જઈએ તો આરોપી મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્નો ઉર્ફે તરબુજ જાકીર હુસેન શેખ છે એની ટોટલ એક કરોડ અને બત્રીસ લાખ રૂપિયાની મિલકત આજે ટાંચમાં લીધી છે અને જે અસલમ ઉર્ફે બોડી હૈદર શેખ છે એની સિત્તેર લાખ જેટલી મિલકત લીધી છે તો

જેની કિંમત તેત્રીસ લાખ રૂપિયા જેવી થઈ જાય છે અને બીજું જ એક દિવાળીપુરા પ્લોટમાં એની કિંમત બાણું લાખ રૂપિયા જેવી જોવા જાય છે આ એની સ્થાપક મૂકત અને એ જ મુના એક ઇનોવા ગાડી છે જેની કિંમત આસર સાત લાખ રૂપિયા જેવા થાય છે પણ ટોટલ એની એક કરોડ બત્રીસ લાખ રૂપિયાની પ્રોપર્ટી થાય છે

ટોટલ એની સિત્તેર લાખ રૂપિયા એવું કોઈ નથી આમાં જે તે વખતે દાખલા તરીકે તમને કહીએ તો જે દિવાળીપુરામાં ફાર્મ હાઉસ છે એને જે તે વખતે ખેડૂત નતો એટલે એને એક બીજી વ્યક્તિના નામે આ ખેતીની જમીન ખરીદી અને એમાં એણે ફાર્મ હાઉસ ઊભું કર્યું પરંતુ તપાસ દરમિયાન અમને બાતમી રાહે ખાનગી રાહ એ ખબર પડી કે આ પ્રોપર્ટી પર પૂછવી છે એટલે જેના નામે એ પ્રોપર્ટી હતી એને બોલાવવામાં આવ્યા તો એણે સ્પષ્ટ કીધું કે ભલે મારા નામે રહી પરંતુ એણે મારા નામે ખરીદ્યું છે ખરેખર આ પ્રોપર્ટી છે એ મારી નથી આવી એણે વાત કરી એટલે એની બાબતે એનું અમે કોર્ટમાં લઈ જઈને એનું એકસો ચોંસઠનું નિવેદન પણ કરાવ્યું એટલે જેથી કરીને અમને ખબર પડી કે આ પ્રોપર્ટી છે મુલાકાત ભલે એના નામે નથી તેમ છતાં અમે એ ચીજ નામે છે એને નામું કે આ રીતે એના નામે ન હોય તો પણ અમે પ્રોપર્ટી એવી જ રીતે રિક્ષાઓ છે તો રિક્ષાઓ પણ જે અકમ ગોડિયાની હતી પરંતુ એ જુદી જુદી વ્યક્તિઓના નામે ખરીદેલી એ વ્યક્તિઓ બધાએ આવીને કોર્ટમાં એવું નિવેદન આપ્યું છે કે ભલે અમારા નામે રિક્ષા છે પરંતુ ખરેખર અમારી નથી એ એમની છે

એ જ તમે એને રિક્ષાઓ પોતાનું અમે લીધે અને એ જ લોકોને ભાડે ચલાવવામાં આવે મને ખબર પડી કે એની પાસે ઘણી બધી રિક્ષાઓ છે પરંતુ તપાસ કરતા નીકળ્યા કે અલગ અલગ વ્યક્તિના નામે બધાને બોલાતા ખબર પડી કે આ રિક્ષાઓ છે તો અસલમ મોડીયાને તો એને અલગ અલગ ડ્રાઈવરોને નામે ખરીદી એ લોકો એ પ્રકારનું ખબર જતા હું આજુ અને આમાં કોઈ એમાં કોઈ પ્રિમિન ઇન્ટેકશન હોય એવી રીતે આ છેલ્લા દોઢ બે વર્ષથી આ પ્રોસીજર ચાલુ હતી આમાં ઘણી લાંબી પ્રોસીજર છે પહેલાં તો મિલકત શોધવી પડે છે અમારે બાકવી રાએ પણ અમને કોઈ કે કે આરોપ્યની મિલકત છે એ મિલકત તો શોધ્યા પછી એ મિલકત ખરેખર કોના નામે છે તે વસ્તુ જોવામાં આવે છે એ માણસને બોલાવવામાં આવે છે કે ખરેખર આ મિલકત તમે ક્યાંથી ખરીદી છે અથવા તો તમે જેની પાસેથી ખરીદી ક્યાં અવેજ સાથે ખરીદવામાં આવી છે એ પણ ચકાસવામાં આવે છે પછી જે મિલકતની ચુકવણી મિલકતના અવેજ તરીકે રકમ ચુકવણી કરવામાં આવી છે તો એના કોઈ આવકના સ્ત્રોત એ વર્ષમાં છે કે ઇન્કમ ટેક્સ વિભાગ પાસેથી પણ એની માહિતી લેવામાં આવે છે અને જો આરોપી છે એ જસ્ટિફાઈ ન કરી શકે કે આ જે રકમ છે એના કાયદેસરના આવકના સાધનોમાંથી ખરીદી એવું ન જસ્ટિફાય કરી શકે તો માની લેવાય કે આ જે છે ગુનો કરીને ગુનો આચરીને જે એને રકમ અવે છે એનાથી મિલકત ઉભી કરી છે સરકાર શ્રીને જ્યારે યોગ્ય લાગે કે આ ઉચિતોક કાયદાની કલમ આધાર છે એ મુજબ કે આ મિલકત ટાંચ લેવા જેવી છે તો ત્યારે એ હુકમ થાય છે સરકાર તરફથી હુકમ આધારે પછી આ મિલકત ટાંચમા લેવામાં આવે લાંબી પ્રોસીજર છે એટલે આમાં સ્વાભાવિકપણે દોઢ બે વર્ષ જેવું લાગી ના જેટલી મિલકતો અમારા ધ્યાન પર આવેલી એ બધાની અમે પ્રપોઝલ કરેલી અને જેમાંથી જે યોગ્ય લાગેલી એ સરકાર શ્રી હુકમ કરેલો તે મિલકત અમે આજ પાંચમાં લીધી છે જેટલી તરીકે ઘણી વખત એવું કરે કે મિલકત એના નામે હોય તેમ છતાં એ મિલકત છે એ એના કોઈ કાયદેસરના આવકના સાધનોમાંથી એણે લીધ્યો તો એને કાંકમાં લેવામાં આવતું નથી મુન્ના તરબૂચ અત્યારે જે નવાપુરામાં મકાનમાં રહે છે એ એની મિસિસ ને એની મા તરફથી એટલે કે મુન્ના તરબૂજની સાસુએ ખરીદેલું અને એને વારસામાં મળ્યું એટલે એના એવા કારણો હતા જે તે વખતે એ વખતે ગુનાહિત વિત્યાર તેનો જે તે વખતે નહોતો તો એ મિત્ર છે એ કબ્જે લેવામાં નથી

માત્ર બે જ વ્યક્તિ એવી નીકળેલી કે જેની પાસે ઉદાહરણ તરીકે પણ તમે લઈ શકો છો કે ગુનાયુક્ત માણસ ધરાવતા ગુનેગારો એક મેસેજ જાય કે ભાઈ ગુનો કરીને કદાચ કોઈ મિલકત ઉભી કરવામાં આવે તો સરકાર કર્મચારી એ મિલકત છે એ જપ્ત કરી શકે છે

કુટુંબના સભ્યોને તો પણ એ પણ અમે મુદ્દો આવરી લઈએ કે કોઈને કુટુંબ ના સભ્યો નથી ખરી અને તમામ તપાસ થયા પછી આપણ કોઈ